Rajkot માં ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલનો આજે સાહીઠમો જન્મદિવસ ઉજવાયો. ભાજપના ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા વચ્ચેના શાબ્દિક યુદ્ધ અંગે નરેશ પટેલે જણાવ્યું કે પ્રજાએ પાંચ વર્ષ માટે ચૂંટેલા નેતાને પોતાનો કાર્યકાળ પૂર્ણ કરવો જોઈએ. આ મામલે મારી મારી પાસે પ્રશ્ન આવશે તો હું ચોક્કસ સમજાવટ કરીશ. જે સમાજ માટે કામ કરે છે તેમને શાંતિથી કામ કરવા દો. નરેશ પટેલે સ્પષ્ટ કર્યું છે કે બે હજાર બાવીસમાં તેમણે રાજકારણમાં ન જોડાવાનો નિર્ણય લીધો હતો અને હાલ પણ પાટીદાર સમાજ માટે શાંતિથી સેવા કાર્ય કરવા ઈચ્છે છે.
કે જેને જે પણ પ્રતિનિધિ ચૂંટાઈને આવતા હોય અને એટલીસ્ટ પાંચ વર્ષ એ લોકોએ સતત કામ કર્યું. આની પહેલા બાવીસમાં બહુ ક્લિયર ક્લિયર કર્યું છે કે હું રાજકારણમાં નહીં પ્રવેશ, સિનિયર સિટીઝન ઓલરેડી થઈ ચૂક્યો છું અને જેટલું સમાજમાં કામ કરી શકાય એ શાંતિથી સમાજમાં કામ કરવા દે તો પણ સારું. મારી સમક્ષ પ્રશ્ન કોઈ પણ આવશે તો કોઈ પણ પ્રશ્નોનો હલ કરવાનો હંમેશા અમે કોશિશ.